Hello everyone, good morning, welcome to my new vlog. તો મસ્ત ઉઠી ગયા છે, નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને ભૂખ લાગી છે એટલે હું તો જમવા બેસી ગઈ છું. તો મસ્ત શાક રોટલી છે અને આ મમ્મીએ છે ને લાલ ચટણી પણ આપી ગયા છે. જમીને અમે નીકળ્યા છે પિયુના ઘરે, થોડું કામ છે, થોડું સામાન લાવવાનું છે અને પાછા ઘરે આવીને અમે જઈ રહ્યા છે હવે લગ્નવાળા ઘરે, કેમ કે આજે હલ્દી છે. આજે પણ હલ્દી છે દિવસે અને રાતે છે મંડપ. તો મસ્ત જમી બમીને પછી જઈ રહ્યા છે અને રૂહી અને રૂહીના બા તો પહેલાં જ પહોંચી ગયા હતા. મેડમને તો મજા આવે છે મંડપમાં, જો કેવી મજા આવે છે, આમ તેમ ભગમ દોડ ચાલુ છે મેડમની. અને આ બાજુ લગ્નની વિધિ પણ ચાલુ થઈ ગઈ છે સરસ મજાની.
આ કરે પછી કરું.
અરે પણ તું આવીને વાર લાગે ને પછી કાં હાથ
બાપા, જરીક વાર ઊભી રહી.
નીરેની કાં ઊભી રહી? કઈ કાંટા આતા 12 તો વાગી જવાના. વાગી જવાના 12.
હવે ચાલુ થઈ ગયો, હવે કઈ નહીં.
મેં ઊંધું કામ કરે ને, ઊંધું કામ કરે ને પછી ખૂબ વળાય, બરાબર ને?
સાચી વાત છે.
12 વાગે વારે મુહૂર્ત રાખાય કે?
વીડિયો ઉતારા.
પેલું કહે છે ને, ગામે ગામે રીત બદલાય, તેવી આ રીત પણ મેં પહેલી વાર જોઈ છે. કેમ કે મારા પિયર સાઈડ અલગ રીત કરવામાં આવે છે, આ સાઈડ અલગ રીત કરવામાં આવે છે. એટલે ગામે ગામે રીતો બદલાય છે, એટલે સરસ મજાની નવી નવી રીતો જોવા મળે છે. ઘણી રીતો જોઈ છે, ઘણી પહેલી વાર જોવામાં આવે છે. ગાઈસ, તમારા બાજુ લગ્ન પ્રસંગે આ બધી રીતો થાય છે કે નહીં તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છે એ પણ જરૂર જણાવજો, એટલે ખબર પડે કયા કયા વિસ્તારમાં આ બધી રીતો પણ થાય છે.
આવી
આવી જાય, આવી
જાય.
જાય.
એ તો અંદર લાખે તો આવી જાય, તો આમ નીચે.
તે નીચે જા, નીચે જાય રહી.
હવે આ પાતરા.
પાત્રા.
બે લાખો એટલે પેલું પકડો, પણ ચાર જણા પાછા. એક એ કમલેશ, આ તું હો લાખ ને પકાન ને બે જણા આવે.
ચાંદલા કરું ને.
હા, ચાંદલા કર અને બેરી આવે કર એટલે બધાને કર. પાતરા બાંધી કાઢ.
ચાલ.
એ થાંભલીએ બી કર.
લગ્ન રીત પતાવીને અમે ઘરે આવી ગયા છે અને એવામાં આવી ગયો છે કેન્ડીવાળો. તો સરસ મજાની ગરમીમાં કેન્ડી ખાઈએ અને આ કોણ લઈને બેઠી છું, પણ પહેલાં લાગી ગઈ છે ભૂખ, તો જમી લઈએ. અને જમવાનું અમે અહીંયા લગ્નવાળા ઘરે જ જમવાનું હતું, બધા કુટુંબીઓ માટે બનાવ્યું જ છે. તો બધા ફેમિલીવાળા બેસીને, આ દુલ્હન પણ બાજુમાં જ છે, તો બધા સરસ મજાના બેસીને ખાઈ રહ્યા છે. ગરમ ગરમ શાક રોટલી છે અને બધા જોડે જમવાની મજા જ કંઈક અલગ છે. અને ઘરે આવીને મારી અધૂરી મહેંદી પણ મેં પાડી દીધી છે અને સાથે સાથે પગમાંય પાડી દીધી છે, મન થઈ ગયું. અને મને છે ને આ રીતની મસ્ત ગમે છે એટલે પાડી લીધી છે. અને આપણા મેડમ પણ આખો દિવસ રમી રમીને, કૂદી કૂદીને ફાઇનલી થાકીને સૂઈ ગયા છે, તો એને પણ સૂવા જ દીધું, કેમ કે આજે છે રાતે ડીજે નાઇટ, તો પછી હમણાં મસ્ત સૂઈ લઈ, આરામ કરી લઈ, તો રાતે મસ્ત ફ્રેશ ફ્રેશ રહેશે એમ કરીને એ મેડમને આપણે સૂવા દઈએ અને હું પણ થોડીવાર એની જોડે આરામ કરી લઉં. અને આ થઈ ગઈ છે રાત અને ડીજે પણ આવી ગયું છે અને મારી રૂહીએ તો નાચવાનું, ડાન્સ કરવાનું ચાલુ પણ કરી દીધું છે. અને બીજી બાજુ લગ્નની વિધિઓ પણ ચાલુ થઈ ગઈ છે. આ જે છે માંડવો, અમારે સાઈડ ડીજે નાઇટને છે ને માંડવો કહેવામાં આવે છે. તો માંડવાની જે અમારી ગામડાની જે જૂની પારંપરિક રીતો છે એ ચાલી રહી છે. ત્યાર પછી બંને દુલ્હનને સંગીતમાં લઈ જવામાં આવશે.
અને આ બાજુ હું બધા સંબંધીઓ જોડે મસ્ત બેઠી છું, કેમ કે આવા પ્રસંગે જ બધા ભેગા થાય છે. આ બાજુ ફોઈ છે, માસી છે, દીદી છે, બેન છે, તો અમે બધા મસ્ત બેઠા છે. ગાઈસ, ડીજે નાઇટ પૂરી અને વાગી ગયા છે રાતના 2. તો હવે સૂઈ જઈએ. કાલે તો લગ્ન છે, વહેલા બી ઉઠવાનું છે. તો આજના માટે આટલું જ. મળીએ કાલે નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.